નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, સ્ત્રીઓને ઘરની અંદર આ પાંચ કામ ક્યારેય કરવા ના જોઈએ. મિત્રો, ખાસ કરીને રસોડામાં રાખેલા બે વાસણો ઉલટા કરીને ક્યારેય ન રાખવા. પૂરું ઘર નાશ પામે છે, માતા અન્નપૂર્ણા પણ નારાજ થઈ જાય છે. મિત્રો, આવું ક્યારેય ન કરો, નહીં તો ઘરમાં દોહ અને દરિદ્રતા આવે છે અને મા લક્ષ્મી આવા ઘરમાંથી નારાજ થઈને ચાલી જાય છે. તો મિત્રો, આપણા પ્રાચીન ગ્રંથોમાં દરેક પતિ પત્નીને શિવજી અને માતા ગૌરીનું રૂપ માનવામાં આવે છે. અને મિત્રો, શિવજી અને માતા ગૌરી એકબીજાના પૂરક છે, અર્ધનારીશ્વર છે, ઠીક છે. તે જ પ્રમાણે પતિ અને પત્ની પણ એકબીજાના અર્ધગા અર્ધાંગ હોય છે. તેથી પત્નીને અર્ધાંગિની કહેવામાં આવે છે. વિવાહ પછી પત્નીનું ભાગ્ય પણ પતિ સાથે જોડાયેલું હોય છે. પત્નીના કર્મ, યજ્ઞ, ધર્મ, કર કાર્ય, પુણ્ય વગેરેનું ફળ પતિને પણ મળે છે અને તે અને તે જ પ્રમાણે પત્ની દ્વારા કરેલા ખોટા કર્મોનો ભોગ પતિને પણ સહન કરવું પડે છે. તો મિત્રો, આપણા હિન્દુ સમાજમાં સ્ત્રીઓને ઘરની લક્ષ્મી અને અન્નપૂર્ણા માનવામાં આવે છે. પરંતુ મિત્રો, કેટલીક મહિલાઓના ખોટા વર્તનથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને કર્મથી ચાલી જાય છે અને આવા કર્મ તેમની મોટી બહેન અલક્ષ્મી વાસ કરવા લાગે છે. જો મિત્રો, તમને પણ તમારા ઘરમાં આવું કાંઈક લાગવા લાગવા લાગ્યું હોય તો આ ભૂલોને તરત જ સુધારી લો, નહીં તો મિત્રો, તમને પણ તેના ખરાબ પરિણામો સહન કરવા પડી શકે છે. કારણ કે મિત્રો, અલક્ષ્મીના કર્મ આવવાથી કલેશ અને બીમારીઓ વધવા લાગે છે. આથી મિત્રો, તમે આ વિડીયોને અંત સુધી જરૂર સાંભળજો અને જાણો કે આવા કયા કામ છે જે ઘરની મહિલાઓએ ભૂલથી પણ ન કરવા જોઈએ. મિત્રો, પહેલું કામ, ઘરની મહિલાઓએ ક્યારે સંધ્યાના સમયે વાળ ખુલ્લા રાખીને ઘરમાં ન ફરવું જોઈએ. ઘણા ઘરોમાં મહિલાઓને આદત હોય છે કે તે સંધ્યાના સમયે પોતાના વાળ સાવરવા લાગે છે અને ઘરમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ વાળ ખોલીને ફરે છે, પરંતુ આવું કરવું શાસ્ત્રો અનુસાર બિલકુલ પણ સાચું નથી.
માનવામાં આવતું. સંધ્યાના સમયે વાળ ખોલીને કાંઈક કરવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા આવવા લાગે છે અને મિત્રો, માતા લક્ષ્મી આવા ઘરમાં ક્યારેય વાસ નથી કરતી. હવે મિત્રો, બીજું કામ છે, તમે ઘણી મહિલાઓને ઘરના મુખ્ય દ્વાર પર બેસીને ચર્ચા કરતી, ગપ્પા મારતી અથવા ભજન કરતી જોઈ હશે. પરંતુ મિત્રો, ઘરની લક્ષ્મીનું મુખ્ય દ્વાર પર બેસી રહેવું આ બિલકુલ પણ શુભ નથી માનવામાં આવતું. માતા લક્ષ્મી તમારા મુખ્ય દ્વારથી પ્રવેશ કરે છે અને મુખ્ય દ્વાર પર જ મહિલાઓ રસ્તો અવરોધ કરીને બેસી જાય તો મા લક્ષ્મી દ્વારથી જ પાછી ફરી જાય છે. અને મિત્રો, આ વાતોનું પણ અવશ્ય ધ્યાન રાખો કે ઘરના મુખ્ય દ્વારને હંમેશા સ્વચ્છ અને સુંદર રાખવું જોઈએ, જેથી મિત્રો માતા લક્ષ્મી પ્રસન્ન થઈને પ્રવેશ કરે. હવે મિત્રો, ત્રીજી વાત, ઘણી મહિલાઓ ઘરમાં મોડે સુધી સૂતી રહે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે જો ઘરની મહિલાઓ સૂર્યોદય પછી પણ સૂતી રહે તો ઘરમાં બરકત પણ ચાલી જાય છે અને ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. કૃપા કરીને પ્રાતકાળ વહેલા ઉઠીને જ ભગવાન શ્રી હરિનો આશીર્વાદ લો અને ઘરમાં ધૂપ દીપ કરો, જેનાથી ઘરમાં સકારાત્મક વાતાવરણ રહે. હવે મિત્રો, ચોથી વાત, તો મિત્રો ધ્યાનથી સાંભળજો. રાત્રે અથવા હર વખત ઘરમાં જૂઠા વાસણોનું હોવું બિલકુલ પણ સારું નથી માનવામાં આવતું. તો મિત્રો, એઠા વાસણો નકારાત્મક ઉર્જા ફેલાવે છે, તે જ કારણે મિત્રો આવા ઘરમાં લક્ષ્મી ક્યારેય વાસ નથી કરતી. જેટલું શક્ય હોય રસોઈ ઘરને સ્વચ્છ રાખો મિત્રો, અને એઠા વાસણોને રાત્રે જ સાફ કરી દો, અથવા આવું ન કરી શકો તો એઠા વાસણોને રસોઈમાંથી બહાર રાખો. તેની સાથે આ પણ ધ્યાન રાખો કે ઘરની મહિલાઓ એઠા વાસણોમાં ન ખાવું ખાય અને બીજાને પણ ન પીરસે. હવે મિત્રો, પાંચમી વાત, તો મિત્રો પત્ની પ્રેમ, સહનશીલતા, મમતા અને ત્યાગની મૂર્તિ માનવામાં આવે છે. પરંતુ મિત્રો, કેટલીક મહિલાઓની વાણી અત્યંત કટુ અને કલેશ પેદા કરનારી હોય છે. તેમના સ્વભાવમાં જ ફરિયાદ કરવી અને મનમુટાવટ જેવી પ્રવૃત્તિઓ સ્થાપિત થવા લાગે છે. અને મિત્રો, જે ઘરમાં પતિ અને પત્ની વચ્ચે હંમેશા કલેશ રહે છે. તે ઘરમાં માતા લક્ષ્મી નહીં, પરંતુ તેમની મોટી બહેન અલક્ષ્મી વાસ કરવા લાગે છે, જેનાથી ઘરની સુખ સમૃદ્ધિ, વૈભવ, સકારાત્મકતા અને ભક્તિ ઘરથી દૂર થવા લાગે છે. કૃપા કરીને ઘરમાં પારસ્પરિક પ્રેમ અને ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા રાખો. આનાથી ઘરની બરકતમાં વૃદ્ધિ થશે. હવે મિત્રો, આગળની વાત આવે છે છઠ્ઠા નંબરની. જે ઘરોમાં દ્વાર પર આવેલા ભિખારીનો તિરસ્કાર કરવામાં આવે છે, તો મિત્રો, આવા ઘરમાં લક્ષ્મી ક્યારેય પ્રવેશ નથી કરતી. જો તમારા દ્વાર પર આવેલા ભિખારીનું અપમાન થાય અથવા તેમને કાંઈ પણ ન આપીને ત્યાંથી ભગાડવામાં આવે, તે ઉપરાંત દ્વાર પર આવેલી ગાયને રોટલી ખવડાવ્યા વિના જ ભગાડવામાં આવે, તો આવા ઘરમાંથી સુખ, સમૃદ્ધિ અને શાંતિ દૂર થવા લાગે છે. ઘરની મહિલાઓએ ક્યારેય શૃંગાર વિના સૂવું ન જોઈએ. ઘરની બુરાઈ અને ફરિયાદ બીજા વ્યક્તિઓ પાસે ન કરવી જોઈએ. ઘરના મંદિરમાં ધૂપ દીપ કરવું ક્યારેય ભૂલવું ન જોઈએ અને વાત વાત પર પોતાના પતિને અપશબ્દ ન કહેવા જોઈએ. તો મિત્રો, આચાર્ય ચાણક્ય હોય છે, પછી ગરુડ પુરાણ હોય કે કોઈ પણ ઉપનિષદ ઉઠાવીને જુઓ, કેટલાક કાર્યો વિશે કહેવામાં આવ્યું છે કે જો તમે રોજ સવારના સમયે આ પ્રકારનું કાર્ય કરો છો તો સમજી લો કે તમે તમારા દૈનિક જીવન સાથે મહિનો, અઠવાડિયું, વર્ષ અને તમારા સંપૂર્ણ જીવનને પણ ખરાબ કરવાનું કાર્ય કરો છો. આથી મિત્રો, તમારે આવા કાર્યો ન કરવા જોઈએ. તો મિત્રો, ચોથી સૌથી પહેલું કાર્ય આ વાતનું ધ્યાન રાખો કે મહિલાને લક્ષ્મીનું રૂપ માનવામાં આવે છે. ભલે મહિલા કોઈ પણ રૂપમાં હોય, તમારી પત્નીના રૂપમાં હોય, તમારી માતાના રૂપમાં હોય, તમારી બહેનના રૂપમાં હોય, કોઈ પણ સ્ત્રીનું અપમાન કરવું સવાર સવારના સમયે ખૂબ જ ખરાબ માનવામાં આવે છે. જો મિત્રો, તમે કોઈ મહિલાનું અપમાન રોજ સવારે કરો છો તો મિત્રો જુઓ, તમારા ઘરમાંથી કામયાબી ચાલી જાય છે. તમારા ઘરની અંદર દરિદ્રતા પોતાના પગ પસાર કરી લે છે. તે જ કારણે મિત્રો, રોજ સવારે ઉઠીને કોઈ પણ મહિલાની સામે તમે સારી રીતે અને હસમુખ મિજાજ સાથે પેશ આવો. તે પછી મિત્રો જુઓ, તેમની તરફથી વાપસ જે અપનત્વ મળે છે, સમજી લો કોઈ પણ તમારો વાળ વાંકો નથી કરી શકતું. ત્રીજા કાર્યની વાત કરીએ તો મિત્રો, આ વાતનું ધ્યાન રાખો કે સવારે ઉઠતા જ જો કોઈ વ્યક્તિ કાંઈક માગવા આવી જાય, જેમ કે સવાર સવારે તમે કોઈ પ્રકારનું કોઈ કાર્ય કર્યું હોય અને તમે પૂજાપાઠ પણ તમારા કર્મ ન કર્યું હોય અને તે પહેલાં કોઈ વ્યક્તિ તમારી પાસે ઉધાર માગવા આવી જાય, તો તમારે ભૂલથી પણ કોઈ વ્યક્તિને ઉધાર ન આપવું જોઈએ. જો તમે રોજ સવારનો આ પ્રકારનો નિયમ બનાવી લો તો તમારા ઘરમાંથી લક્ષ્મી બીજાના ઘરે ચાલી જાય છે અને તમને દરિદ્રતાનો સામનો કરવો પડે છે. હવે મિત્રો, આગળની વસ્તુની વાત કરીએ તો મિત્રો, આ વાતનું તમે ધ્યાન રાખો કે સવારે ઉઠતા જ ક્યારે પણ તમારે સીધા જઈને કોઈની સામે સાથે ઝઘડો લડાઈ ન કરવી જોઈએ. જો તમે સવારે ઉઠીને કોઈ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરો છો તો સમજી લો કે તમારો આવનારો પૂરો દિવસ ખૂબ જ બેકાર જાય છે અને તમને તમારા કાર્યમાં સફળતા મળતી નથી. તે જ કારણે સવારે ઉઠીને કોઈ પણ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરવો તમારા દિવસને ખરાબ કરવા બરાબર માનવામાં આવે છે મિત્રો. તે જ પ્રમાણે મિત્રો, આ વાતનું વિશેષ ધ્યાન રાખો કે સવારના સમયે જૂઠું ન બોલવું જોઈએ. જો કોઈ વ્યક્તિ સવારે ઉઠીને જૂઠથી જ પોતાના દિવસની શરૂઆત કરે છે તો મિત્રો, આ અશુભ માનવામાં આવે છે. અને વિશેષ તો ધ્યાન રાખો, ક્યારેય પણ માતા પિતા પોતાના નાના બાળકોની સામે જૂઠું ન બોલે અને બાળકોને પણ તમે આ પ્રકારની શિક્ષા આપો કે તે જૂઠું ન બોલે. સવારના સમયે બોલેલું જૂઠું સમજી લો યમલોક લઈ જાય છે અને આ જૂઠું તમને ક્યારેય તમારા કાર્યમાં સફળતા નથી આપતું. તમે કેટલા પણ પ્રકારના સકારાત્મક કાર્ય કર્યા હોય તેમના પર આ જૂઠું પાણી ફેરવી દે છે. આથી મિત્રો, આ વાતનું તમે વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આગળની વાતની મિત્રો વાત કરીએ તો મિત્રો, આ વાતનું ધ્યાન રાખો કે સવાર સવારે જો તમારા ઘરમાં આવી નિયમિત રીતે થઈ રહ્યું છે કે રોજ સવારે તમારા ઘરમાં દૂધ ફાટી જાય છે અને જો તમારા ઘરમાં સતત આવું થઈ રહ્યું છે, દૂધ સવાર સવારે ફાટી જાય છે, તો મિત્રો આ વસ્તુનું વિશેષ ધ્યાન રાખો. જો સતત તમારા ઘરમાં આવું થઈ રહ્યું છે તો આ ગરીબી આવવાનો સંકેત હોય છે. તે જ કારણે મિત્રો, આ વાતનું ધ્યાન રાખો અને સતત તમારા ઘરમાં દૂધ ફાટી રહ્યું છે તો કોઈના કોઈ રૂપમાં તેમાંથી બચી જાઓ.
આગળની વસ્તુની વાત કરીએ મિત્રો, તો મિત્રો આ વાતનું જરૂર ધ્યાન રાખો કે જો સવાર સવારના સમયે જો તમે કોઈ પ્રકારના કાર્ય નિયમથી નથી કરતા, જેમ કે સવારે ઉઠતા જ તમે ભગવાનની પૂજા પાઠ કરવી તો દૂર, ભલે જ્યારે સૂર્યોદય થઈ જાય તેના કેટલાક કલાકો પછી પણ તમે સૂતા રહો છો, તો મિત્રો તમારા ઘરમાં દરિદ્રતા પોતે જ પગ પસાર કરી લે છે. જે પ્રમાણે સૂર્યોદય થવા સાથે ઉઠવાનો નિયમ હોય છે. જો તમે તે પછી પણ ઉઠી નથી શકતા તો તમે વહેલા ઉઠવાની આદત બનાવી લો. જે ઘરમાં સવારે વહેલા સવેરો થઈ જાય છે ત્યાં લક્ષ્મી વાસ કરે છે, ત્યાં કોઈ પ્રકારનું દુઃખ દર્દ નથી રહેતું. આનાથી આથી મિત્રો આ વાતનું જરૂર ધ્યાન રાખો. તે જ પ્રમાણે મિત્રો સવારના સમયે ઘણા વ્યક્તિઓની આદત હોય છે કે તુલસીના પાંદડા તોડી લે છે. મિત્રો ધ્યાન રાખો કે તુલસીના પાંદડા સવારના સમયે જો તમે તોડી લો તો કોઈ વાત નથી, પરંતુ કેટલાક વારના દિવસે તુલસીના પાંદડા તોડવાની મનાઈ કરવામાં આવે છે. જેમ કે શનિવારનો દિવસ હોય, રવિવારનો દિવસ હોય, મિત્રો આવા વારના દિવસે અથવા એકાદશીના દિવસ હોય, આ દિવસોમાં તુલસીના પાંદડા ભૂલથી પણ તમારે ના તોડવા જોઈએ. જો સવારના સમયે તમે આવું કરો છો તો સમજી લો કે સાક્ષાત નકારાત્મકતા તમારા ઘરમાં પ્રવેશ કરે છે. તે જ પ્રમાણે સવાર થતાં જ આ હરિભજનનો સમય હોય છે, ભગવાનની પૂજા પાઠનો સમય હોય છે. જો કોઈ વ્યક્તિ સવારના સમયે જ કોઈ પ્રકારનું ખોટું કાર્ય કરે, કોઈ પ્રકારનો ખોટો સંબંધ બનાવે, અથવા જો તમે તમારી સવાર ઉઠવાની શરૂઆત નશા સાથે કરો છો, દારૂ માંસના સેવન સાથે, ગુટખા વગેરે ખાઈને દિવસની શરૂઆત કરો છો, તો મિત્રો તે તમારી સવાર તમને નરકમાં ધકેલવાનું કારણ બને છે. તમારી તે સવાર તમારા જીવનમાં સારા પરિણામો નથી લાવતી. જો તમને સવારની શરૂઆત કરવી હોય તો તમારે કેવી રીતે કરવી જોઈએ જેથી તમારા ઘર પરિવારમાં સકારાત્મકતા રહે? તો મિત્રો તમારા ઘરની સવારની શરૂઆતમાં સૌથી પહેલાં તો તમે બ્રહ્મ મુહૂર્તમાં ઝાડુ લગાવો, પૂરા ઘરની સાફ સફાઈ તમે સવારના સમયે જ કરી લો તો તે તમને અનેક ગણું પ્રભાવ આપનારી હોય છે. તમારા જીવનમાં દરેક પ્રકારનું સુખ આવવાનો તે મોટી સંકેત માનવામાં આવે છે. તો મિત્રો હવે તમારે આ વાતનું જરૂર ધ્યાન રાખવું જોઈએ કે સવારે ઉઠતા જ તમારે તમારા ઘરમાં સાફ સફાઈ કરી દેવી જોઈએ. બીજી વસ્તુની વાત કરીએ તો રોજ સવારે જે વ્યક્તિ તુલસી માતાને જળ અર્પિત કરે છે તેના જીવનમાં ક્યારેય કંગાલી જોવા મળતી નથી. તેને પોતે જ દરેક સુખ મળી જાય છે અને જુઓ, તે વ્યક્તિના જીવનમાં જે દરિદ્રતા નામની વસ્તુ હોય છે તે ચાલી જાય છે. આથી સવારના સમયે તમારે આ નિયમ જરૂર બનાવવો જોઈએ. સવારના સમયે જો કોઈ વ્યક્તિ માતા તુલસીને જળ અર્પિત કરે છે તો માતા તુલસીની નિયમિત પૂજા પાઠ કરે છે તેને ઘરમાં લક્ષ્મીનો વાસ થાય છે અને મિત્રો, તેને ઘરનો કોઈ પણ વ્યક્તિ વાળ વાંકો નથી કરી શકતો. તેથી સવારની શરૂઆત માતા તુલસીને જળ આપવા સાથે કરો. તે જ પ્રમાણે મિત્રો, જો તમે ઈચ્છો છો કે તમારો માન સન્માન વધે, સૂર્ય તમારી કુંડળીમાં મજબૂત થાય તો તમારે તમારી સવારની શરૂઆત ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરવા સાથે કરવી જોઈએ. જો તમે ભગવાન સૂર્યદેવને જળ અર્પિત કરવા સાથે તમારી શરૂઆત કરો છો તો મિત્રો, તમે જોશો કે કેવી રીતે તમારા ઘરમાં ખુશીઓ આવવા લાગે છે, તમારા ઘરમાં ધન આગમન થવા લાગે છે અને ધનના મામલામાં તમને ક્યારે કોઈ બીજા વ્યક્તિનો સાથ અથવા રાહ જોવી નહીં પડે. કારણ કે મિત્રો, જે વ્યક્તિ સૂર્યને જળ આપે છે તેની કુંડળી પોતે જ ખીલી જાય છે અને તેની કુંડળીમાં બરકત જોવા મળે છે. તે જ પ્રમાણે પૂર્ણિમા, અમાવાસ્યા, એકાદશી તિથિઓ આવી હોય છે કે જો તમે આ દિવસે સવારના સમયે તમારા ઘરના દ્વાર પર એક સ્વાસ્તિકનું નિર્માણ કરો તો તમારા ઘરમાંથી દરિદ્રતા દૂર થઈ જાય છે અને તમારા ઘરમાં દરિદ્રતાના સ્થાને ધન વસી જાય છે અને આવું લાગવા લાગે છે કે તમારા સકારાત્મક શક્તિઓ તમારા ઘરમાં વાસ કરે છે. જો તમારા ઘરમાં કોઈ પ્રકારની નકારાત્મક શક્તિ હોય, કોઈ વસ્તુ દોષ હોય અથવા તમારા ગ્રહની સ્થિતિ બગડી જાય તો અમાવાસ્યા, એકાદશી અને પૂર્ણિમા આ દિવસોમાં તમારા ઘરના મુખ્ય દ્વાર પર અથવા તમારા ઘરના પૂજા ઘરમાં સવારના સમયે તમે સ્વાસ્તિકનું નિર્માણ કરી દીધું તો તે તમારા બાધાઓ પોતે જ ચાલી જશે અને તમને તેનું યોગ્ય પરિણામ જોવા મળશે. તો મિત્રો, આ વાતનું પણ ધ્યાન રાખો કે સવારના સમયે તમારે ભૂલથી પણ આવું કાર્ય ન કરવું જોઈએ, જેથી મિત્રો સામેવાળો વ્યક્તિ તમારાથી હતોત્સાહિત થઈ જાય. જેમ કે સવારના સમયે જો તમે ક્રોધ કરો છો, કોઈ વ્યક્તિ સાથે લડાઈ ઝઘડો કરી બેસો છો, સવારના સમયે ક્રોધ કરી દો છો અથવા આવેશમાં આવીને સવારના સમયે કોઈ સામેવાળા વ્યક્તિને તમે કાંઈક ઉલટું અથવા અશબ્દ બોલી દો છો, તો મિત્રો, આવા ઘરોમાં અને આવા લોકો પાસે ક્યારેય પણ માતા લક્ષ્મી વાસ નથી કરતી. જો તમે આ વાતોનો નિયમ બનાવીને તમારા કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો, તો સમજી લો કોઈ પણ વ્યક્તિ તમારો વાળ વાંકો નથી કરી શકતો અને જુઓ, તમારા ઘર પરિવારમાં ખુશીઓ જોવા મળશે અને માતા લક્ષ્મીનો આવો સકારાત્મક વાસ તમારા ઘર પરિવારમાં થશે કે તમે કોઈ પણ ક્ષેત્રમાં જાઓ ત્યાં તમને તરક્કી જરૂર મળશે. તો મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી ચોક્કસ લખીને વિડીયોને એક પ્યારી લાઈક કરો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.